નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV સમાચારોની સાથે હું છું ગાયત્રી. મહત્વપૂર્ણ સમાચારોથી શરૂઆત કરી તો જે સમાચાર સામે આવી રહ્યા છે, ઇફકોની ચૂંટણીમાં જયેશ રાદડિયાની જીતથી વિવાદ થયો છે. જયેશ રાદડિયાએ મેન્ડેટ ન હોવા છતાં ચૂંટણી લડતા ભાજપમાં બે જૂથ સામ સામે આવી ચૂક્યા છે, જેને લઈ સહકારી આગેવાન બાબુ નસીતે ભાજપ પર પ્રહાર કર્યા અને જયેશ રાદડિયા વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ કરી છે. બાબુ નસીતે રાજકોટ લોધિયાનું ચૂંટણીનું ઉદાહરણ આપી જણાવ્યું કે રાજકોટ લોધિયા સંઘમાં મેન્ડેટ હોવા છતાં તેમના વિરુદ્ધ પગલાં લેવામાં આવ્યા હતા, તો મેન્ડેટ વગર ચૂંટણી લડનાર જયેશ રાદડિયા વિરુદ્ધ પગલાં લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. તેમણે વધુમાં જયેશ રાદડિયા વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ કરતા કહ્યું કે જેવી રીતે અન્ય સભ્યો સામે પગલાં ભરવામાં આવે છે તેવી જ રીતે જયેશ રાદડિયા અને તેમને મત આપનારા લોકોની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે. તેમજ બાબુ નસીતે સહકારી સંસ્થાઓમાં ભાજપના નેતાઓ જે કોંગ્રેસમાંથી આવ્યા છે તે ભ્રષ્ટાચાર કરે છે તેવો આરોપ પણ લગાવ્યો છે. ભાજપ વિરુદ્ધ જઈને કામ કરે છે તેમની સામે કડક કાર્યવાહી કરવા માંગ કરતા હવે રાજકોટમાં ભાજપના જ બે જૂથ સામ સામે આવી ચૂક્યા છે. તો ગેરરીતિ મામલે ની આ લડાઈ મારી લડાઈ ડેરીના ભ્રષ્ટાચાર સામે હતી. વધુ વિગતો સાથે સંવાદદાતા લકીરાજ જોડાઈ ગયા છે. લકીરાજ, શું છે વધુ માહિતી?
આપને જણાવી દઉં કે સરકારી આગેવાન બાબુ નસીતે હવે ભાજપ પર પ્રહાર કર્યા છે. જે રીતે જયેશ રાદડિયા જે ઇફકોની ચૂંટણી જીત્યા, તો ઇફકોની ચૂંટણીમાં જયેશ રાદડિયા જે ભાજપ વિરુદ્ધ જઈને તેઓ ચૂંટણી લડ્યા છે, તેઓ તેમના દ્વારા જે આક્ષેપ કરવામાં આવ્યો છે, જયેશ રાદડિયાને જે જેટલા લોકોએ મત આપ્યા છે તેમના વિરુદ્ધ પણ કાર્યવાહી ભાજપ દ્વારા કરવામાં આવે છે એવી માંગ છે કે બાબુ નસીત છે સહકારી અગ્રણી છે તેમના દ્વારા કરવામાં આવી છે. જે બાબુ નસીત છે તેમના દ્વારા જે કહેવામાં આવ્યું હતું કે રાજકોટ લોધિકા સંઘમાં મેન્ડેટ હોવા છતાં મારા વિરુદ્ધ જે જે તે વખતે પગલાં લેવામાં આવ્યા હતા, તો જયેશ રાદડિયા વિરુદ્ધ કેમ નહીં? આજે સહકારી ક્ષેત્રમાં જે ભાજપ અને કોંગ્રેસ જે બંને જે તેનું મિક્સઅપ થઈ ગયું છે અને જે જે ભાજપ અને કોંગ્રેસનું ઈલું ઈલું શરૂ છે તેવા આક્ષેપ છે તે કરવામાં આવ્યું છે. જે કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે, જે મોટા નેતાઓ છે જે ભાજપમાં આવ્યા છે અને તેમના દ્વારા જે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાનું જે સહકારી આગેવાન બાબુ નસીતે આક્ષેપો કર્યા છે. જી
લકીરાજ, હવે જે વિરોધ છે તે કઈ દિશામાં જઈ રહ્યો છે?
જી જોવામાં જાય તો ભાજપમાં ક્યાંક ને ક્યાંક જે ભડકો છે તે જોવા મળી રહ્યો છે. જે રીતે કહી શકાય કે જે જયેશ રાદડિયા છે તે વિજેતા બન્યા છે, જે એટલે ચોક્કસપણે જોવા જઈએ તો ભાજપના વિરોધમાં જઈને જ તેમણે આ ચૂંટણી લડી અને તેઓ જીત્યા છે. એટલે ચોક્કસપણે હવે આગળના સમયમાં શું થશે તે જોવાનું રહેશે. ભાજપનું જે ઘીમાં ઘીના ખામમાં ઘી ઠલવાશે કે પક્ષ દ્વારા કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં આવશે તે આગામી સમયમાં ખ્યાલ આવશે. જી
લકીરાજ, જે રીતે બાબુ નસીતે ભાજપ પર પ્રહાર કર્યા છે તેને કેટલા લોકોએ સમર્થન આપ્યું છે?
જી, હાલ તો બાબુ નસીતે એક એક જે વિરોધ કર્યો છે અને તેમને પોતે વિરોધ દર્શાવ્યો છે. અત્યાર સુધી તેના સિવાય કોઈ પણ જે નેતાઓ સામે આવ્યા નથી, સહકારી અગ્રણીઓ સામે નથી આવ્યા. ત્યારે હવે જોવાનું એ રહેશે કે હવે બાબુ નસીબના જે પ્રહારો બાદ હવે કોણ કોણ સહકારી અગ્રણી અને નેતાઓ છે તે સામે આવે છે, તેમના નિવેદનો સામે આવે છે. જી
જી લકીરાજ, જોડાઈ સમગ્ર વિગતો આપવા બદલ આપનો આભાર. તો સહકારી આગેવાન બાબુ નસીતે ભાજપ પર આકરા પ્રહાર કર્યા છે. જયેશ રાદડિયા વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. રાજકોટ લોધિકા ચૂંટણીનું ઉદાહરણ આપીને તેમણે સમગ્ર વિગતો આપી હતી.
એ ગુજરાતની અંદર જે સહકારી સંસ્થાઓ છે એની અંદર જેમ રાલો સંઘની અંદર ત્રણ પ્રતિનિધિઓ મૂકવામાં આવે છે અને મૂક્યા છે અત્યારે, એવું જ જો નિષ્ઠાવાન કાર્યકર્તા અને પ્રમાણિક કાર્યકર્તાઓને દરેક મોટી સંસ્થા ગુજરાતની સહકારી એમાં ભારતીય જનતા પાર્ટીના સરકારના પ્રતિનિધિ તરીકે જો મૂકવામાં આવે તો જે લોકો ઉંદરડાની જેમ આડાહવરા જાય છે એનો કેટલો વર આવે છે અને પાર્ટીનું કેટલું માને છે એ બધું દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. બીજી મારી સરકારને અને પાટીલ સાહેબને વિનંતી છે કે જે સહકારી સંસ્થાઓની અંદર ક્યાંય ભ્રષ્ટાચારની અથવા તો કોઈ કૌભાંડની તપાસો ચાલુ હોય તો એ તપાસો નિષ્પક્ષ રીતે, ન આની બાજુ કે ન આની બાજુ, નિષ્પક્ષ રીતે એ તપાસો પૂરા કરે તો કેટલાય સહકારી આગેવાનોની નીચે એ રેલો આવે એમ છે. તો આ બધા જ મુદ્દાઓ જ્યારે પાર્ટીને નુકસાન થયું છે તો પાર્ટીને નુકસાન કરવાવાળાને અને પાટીલ સાહેબ આની ઉપર શિસ્ત ભંગના પગલાં લે, જેના હોદ્દા હોય એના છીનવી લે. જેમ હું ભોગ બન્યો છો એવો ભવિષ્યમાં કોઈ ભોગ ન બન બને અને જે મતદારોએ વિરુદ્ધમાં મતદાન કર્યું છે, પાર્ટીની વિરુદ્ધમાં મતદાન કર્યું છે, એ બધા જ ઉપર શિસ્તભંગના પગલાં કાલથી જ લેવાય. જેમ મારી મારો જ્યારે પાંચ કલાકનો સમય નહોતો લેવાનો તો આમાંય પણ હવે પાંચ દિનનો સમય ન લેવાય. હું એવી પાટીલ સાહેબને વિનંતી કરું છું અને પાટીલ સાહેબને ફરીવાર અભિનંદન આપું છું તે તમે જે ઈલું ઈલું હતું એને તોડવાનું કામ કર્યું છે, હવે વધારે જે ઈલું ઈલું જે થોડું ઘણું બચ્યું છે એને પણ તોડવાનું કામ કરો ઈલું ઈલું, એવી મારી વિનંતી છે.
બાબુભાઈ, તમે જે રીતના વાત કરી કે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો તો રજૂઆત કરી, તો આ ભ્રષ્ટાચાર કોણ કરી રહ્યો હતું?
જે ત્યાંના હોદ્દેદારો છે, જ્યાં બેઠેલાઓ છે એ ભ્રષ્ટાચાર કરે, જે સંચાલકો હોય તે, જે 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 સંચાલકો છે, જે હું આખા ગુજરાત લેવલની, હું કોઈ પર્ટિક્યુલર કોઈ કોઈ માણસના ફેવરમાં,
કોણ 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 આમાં? એટલે એટલે તમે માનો છો ને કે ભાજપ જ ભ્રષ્ટાચાર કરે છે, ભાજપના નેતાઓ?
એટલે ભાજપ કોંગ્રેસીકરણ જે થઈ ગયું છે ને અમુક લોકો આવી ગયા છે એમાં હજી ક્યાંક ક્યાંક ભ્રષ્ટાચાર છે.
એટલે કોંગ્રેસના નેતાઓ આવેલા ભ્રષ્ટાચાર કરે છે, ભાજપના મૂળ?
હા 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 કોંગ્રેસ કોંગ્રેસના આવેલા લોકો ભ્રષ્ટાચાર વધારે કરે.
ભાજપમાં અત્યારે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે.
હા, અમુક અમુક સંસ્થામાં ભ્રષ્ટાચારો ચાલી રહ્યા છે.
જયેશભાઈ રાદડિયા સામે પગલાં લેવાની તમે વાત કરી રહી.
હા, હા, સો ટકા એમની એમની વિષય લેવા એમના વિષય લેવા જોઈએ પગલાં.
જયેશભાઈ તો પોતાનું એક વટ રાખ્યો છે અને ભલે મેન્ડેટની વિરુદ્ધ કામ કર્યું છે, પરંતુ એને પોતાની શક્તિ બતાવી છે. આપ આ સમગ્ર પ્રક્રિયાને કઈ રીતે માનો છો?
શક્તિ તો અમારી હતી, સોળમાંથી બાર ડિરેક્ટરો અમારી સાથે હતા, તો શક્તિ તો અમે ન બતાડી, કારણ કે અમે માની છીએ કે પાર્ટી અમારી મા બાપ છે, પાર્ટી અમને મોટા કર્યા છે. હું તમારી સામે બેઠો છું એ પણ પાર્ટીના કાર્યકર્તા તરીકે અને પાર્ટીના કારણે બેઠો. મારા બાપુજી કોઈ દી ગ્રામ પંચાયતના સભ્ય નહોતા, આજે પણ હું ખેડૂત છું ને ગામડે રહું છું.
બાબુભાઈ, તમારી વિરુદ્ધ શું કાર્યવાહી થઈ હતી? પહેલેથી માંડીને વાત કરો.
મારી જ્યારે રાજકોટ લોધિકા સંઘની ચૂંટણી ચેરમેન વાઇસ ચેરમેનની પતી ગઈ અને ત્યાર પછી ઠરાવોમાં અમને ઠરાવોમાં વિરોધ કરવો એ દરેક ડિરેક્ટરનો અબાધિત અધિકાર હોય છે. ત્યારે જે ત્રણ ઠરાવો એમાં અમને નહોતા ગમતા, એ ઠરાવોની અંદર અમારો વિરોધ હતો કે અમને નથી ગમતું એટલે આમાં અમે તમારી હારે નથી. એટલે એમાંથી બધા જિલ્લા ભાજપથી માંડી પ્રભારી માંડી બધા એની સામે વ્હીપ લઈ આવ્યા કે આ લોકોને વિરોધ કરવા નથી દેવો. એટલે વિરોધ અમે લેખિતમાં આપ્યો, એટલે મિટિંગ ચાલુ થઈ, મિટિંગ પૂરી થઈ એટલે અમે ત્યારે જિલ્લા ભાજપના પ્રમુખ પણ એ મિટિંગમાં હાજર હતા. એટલે અમે જિલ્લા ભાજપના પ્રમુખને પૂછીને નીકળ્યા કે ભાઈ હવે કાંઈ ન હોય તો અમે નીકળી. એટલે અમે બહુમતી સભ્યો ત્યાંથી નીકળી ગયા. અને ત્યાર પછી દસ ને ઓગણસાઠ મિનિટે દસ ને અઠાવન મિનિટે મારા વોટ્સઅપમાં મેસેજ આવે છે કે આ વ્હીપ છે અને આ વ્હીપનો અનાદર કર્યો છે, આમાં તમારે અનાદર નહોતો કરવાનો. મને વ્હીપ મોકલો. જો ચાલુ મિટિંગે અમે વ્હીપ આપ્યો હોત તો અમે વિરોધ નહોતા કરવાના. અને સાંજના છ વાગે મારો રાજકોટ તાલુકા ભાજપના પ્રમુખ તરીકે મને હોદ્દામાંથી દૂર કર્યો. આ પ્રક્રિયા મારી ઉપર થઈ. તો અમે તો ઠરાવમાં કર્યો, તો અમે કોઈ પાર્ટીના સિમ્બોલ, અમે પાર્ટીના મેન્ડેટનો વિરોધ નહોતો કર્યો, ચેરમેનમાં વિરોધ નહોતો કર્યો. તો આ તો આખા પાર્ટીને ગુજરાત દેશ લેવલની સંસ્થામાં પાર્ટીના મેન્ડેટને હરાવ્યો છે, એની સામે
બાબુભાઈ, બાબુભાઈ, આ લડતમાં તમે એક છો કે બીજા કોઈ તમારી સાથે કોણ કોણ છે?
આ આ લડત નથી. આ જે મારી વ્યથા છે, મારી સાથે અન્યાય થયો છે, એની સામેનું રિએક્શન છે. જે મારી સામે જે કાર્યવાહી થઈ તો હું એ ઈચ્છા રાખું કે નાનો કાર્યકર્તા હોય કોઈ મોટો કાર્યકર્તા હોય, પાર્ટીની સિસ્ટમ છે એ બધા સાથે સરખી હોય, તો મારી સાથે કાર્ય જે જે કાર્યવાહી કરી એ અન્ય લોકો ઉપર પણ પાર્ટીના કદાવર નેતા હોય તો એમની ઉપર પણ પગલાં લેવા જોઈએ. નહીતર નકર મને મારો પાછો હોદ્દો આપવો જોઈએ અને મને ચેરમેન પદ આપવું જોઈએ.
એટલે પાટીલ સાહેબે જે અત્યાર સુધીમાં જે મેન્ડેટ પ્રથા લાવ્યા છે એનાથી સહકારી ક્ષેત્રે આગેવાનોને ફાયદો કે નુકસાન?
અમુક આગેવાનો નુકસાન છે, ઓલ ઓવર કાર્યકર્તાઓને ફાયદો છે કે સંસ્થામાં બેઠા છે. અને ઘણીવાર <clears throat> Patil સાહેબને જે તે ભૌગોલિક પરિસ્થિતિનો ખ્યાલ ન હોય તો કોઈ પાર્ટીના આગેવાનો એ ગેરમાં,
હા બાબુભાઈ, તમે જે વાત કરી એમાં તો પાર્ટીમાં જ ડબ ઈલું ઈલું હોય એવું લાગે છે. તમારી વિરુદ્ધ અલગ કાર્યવાહી, બીજામાં અલગ કાર્યવાહી, આ તો પાર્ટી જ તમારી સાથે ઓલું કર્યું એવી વાત.
એટલે હું એ પાર્ટીને વિનંતી જ કરું છું પાટીલ સાહેબને આપના માધ્યમથી કે મારી ઉપર કાર્યવાહી કરી એવી જ્યારે આખા ગુજરાતમાં જે લોકોએ પાર્ટીને બદનામ કરી છે એમની ઉપર પણ કાર્યવાહી થાય.
તો.
તો સહકારી સંસ્થામાં ચાલતા ગેરરીતિને લઈને બાબુ નસીતે કાર્યવાહી કરવાની માંગ કરી છે. યોગ્ય તપાસ કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે. જયેશ રાદડિયા પર પ્રહાર કર્યા છે. તો આ સાથે જ દિલીપ સાંગાણીને પણ સમગ્ર મામલે જવાબ આપવા વાત કરી છે. તો થોડી જ વારમાં જયેશ રાદડિયા પત્રકાર પરિષદ સંબોધશે અને તમામ જે પડકારો આપ્યા છે, જે જવાબો માંગવામાં આવ્યા છે બાબુ નસીત દ્વારા, તેના જવાબ પણ જયેશ રાદડિયા આપશે. ટૂંક જ સમયમાં જયેશ રાદડિયા જે પત્રકાર પરિષદને સંબોધશે.